Ankleshwar જીઆઈડીસીમાં નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં બનાવવામાં આવેલ કલાત્મક હવેલી ચોકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
Ankleshwar નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ગોવર્ધન નાથજીની હવેલી પાસેના ચોકને હવેલી ચોક નામ કલાત્મક પ્રતિકૃતિ મૂકી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. Ankleshwar ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા તાજેતરમાં મળેલી બેઠકમાં વિવિધ ચોક અને ગાર્ડનનું નામકરણ કરવામાં આવ્યું છે. ત્યારે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલ ગોવર્ધન નાથજીની હવેલી નજીક વલ્લભાચાર્ય સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા હવેલી ચોકનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય તેવા ગાય માતા, મોરપીંછ, વાંસળી અને સુદર્શન ચક્રની સ્થાપના કરવામાં આવી, જેનું આજરોજ પૂજ્ય અનિરુદ્ધ લાલજીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. હવેથી આ ચોક હવેલી ચોક તરીકે ઓળખાશે. આ પ્રસંગે Ankleshwar ઉદ્યોગ મંડળના પ્રમુખ હેમંત સેલડિયા, નોટિફાઈડ એરિયાના ચેરમેન અમુલક પટેલ, ઉદ્યોગ મંડળની વોટર કમિટીના ચેરમેન ધર્મેશ ડોબરિયા સહિત વૈષ્ણવજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ આનંદનો વિષય છે કે આપણી પ્રિય નગરી Ankleshwar, એમાં જીઆઈડીસી વિસ્તારમાં શ્રી ગોવર્ધનનાથજી હવેલી પાસેના જે આઇલેન્ડ છે, ટ્રાફિક આઇલેન્ડ છે, એને આજે આપણે હવેલી ચોક નામાભિધાન આપ્યું છે. અને એ હવેલી ચોકમાં કૃષ્ણ ભગવાનને જે પ્રિય તત્વ રહ્યા, ગૌ માતા, વાંસળી, મોરપંખ અને સુદર્શન ચક્ર, એ ચારને ખૂબ જ સુંદર સ્વરૂપ ત્યાં કાયમ માટે સ્થાપિત કરવામાં આવ્યા છે. અને એના દ્વારા એક સમાજને દિવ્ય સંદેશ આપ્યો છે કે આપણે કાયમ આપણી ભારતીય સંસ્કૃતિને વળગીને રહીએ, આપણે આપણા ધર્મને વળગીને રહીએ અને આપણી જે હજારો વર્ષની જે વૈદિક પરંપરા, સનાતન પરંપરા છે, એને વળગીને રહીએ તો ખરેખર આ જે ભૂમિ છે Ankleshwar, એમાં રહેવાની હજુ મજા આવશે, આનંદ આવશે. અને આ ટ્રાફિક આઇલેન્ડના ડેવલપમેન્ટ દ્વારા હવેલી કાયમ Ankleshwar માટે ખડે પગ ઊભી છે અને આપણી નગરી હજુ સુંદર બને, સાંસ્કૃતિક બને, એ જ મેસેજ છે. તો આના દ્વારા અમે સમસ્ત મા નર્મદાના કાંઠે વસતા અંકલેશ્વરના સમસ્ત નાગરિકોને અમે ખૂબ ખૂબ વધાઈ પાઠવીએ છીએ અને આપણું સ્થાન, આપણું નગર ખૂબ સુંદર બને, રહેવાલાયક બને, એ જ અભ્યર્થના સહ નિવેદન.